આજે આપણે ફરી પાછા રાધે ઇમિટેશનમાં તમારા માટે લઈને આવી ગયા છીએ મિક્સ આઇટમમાં ભાઈઓ માટે, બહેનો માટે અમારી પાસે અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓ છે. ચાલો અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે આ રીતનો ચેન મળી જશે ભાઈઓ માટેનો, તમે ચેક કરી શકો છો. પછી અમારી પાસે ચેનમાં ઘણી બધી વેરાયટી છે. આ રીતનો ડમરુવાળો ચેન છે. પછી તમારે આ રીતનો હેવી ચેનમાં જોતો હોય તો અમારી પાસે આ રીતનો હેવી ચેનમાં પણ છે. અને અમુક ભાઈઓને ચેન પેન્ડલનો સેટ જોતો હોય તો અમારી પાસે ચેન પેન્ડલનો સેટ પણ છે, તમે જોઈ શકો છો. ચેન પેન્ડલમાં પણ તમને અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓ મળી જશે. પછી બહેનો માટે અમારી પાસે મંગલસૂત્ર છે. આ રીતના મંગલસૂત્ર આવી જશે, 2 લાઈનના, 4 લાઈનના, તમારે જે રીતના જોતા હશે એ અમારે ત્યાંથી મળી જશે. પછી આ રીતનું ભરવાડ ભાઈઓ માટેના કડલા છે, આ રીતના કડલા આવી જશે. આ રીતની મૂર્તિ આવી જશે, આ રીતનો ડાયમંડ આવી જશે. તમારે ડાયમંડ ચેન્જ કરવો હોય તો ડાયમંડ ચેન્જ પણ થઈ જશે. પછી અમારી પાસે આ રીતનું પેન્ડન્ટમાં છે. પેન્ડન્ટમાં અમારી પાસે ઘણી બધી વેરાયટીઓ છે. એક ઈ છે, આ રીતનું છે અમારી પાસે. તમારે મૂર્તિ ચેન્જ કરાવવી હોય તો મૂર્તિ ચેન્જ પણ થઈ જશે. પછી તમારે આ રીતનું ખાલી ડાયમંડ વાળું કરાવવું હોય તો આ રીતનું ડાયમંડ વાળું પણ થઈ જશે. પછી આ રીતના નખવાળા પેન્ડલ પણ છે અમારી પાસે. આ રીતના નખવાળા પેન્ડલ પણ તમને મળી જશે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા મંગાવી પણ શકો છો. અમે ઓલ ઓવર ઇન્ડિયા કુરિયર પણ કરી છીએ અને અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ ચેક કરીને ઘર બેઠા મંગાવી શકો છો. કરી આ વસ્તુની વિશેષતાની વાત તો આ વસ્તુ ઓકેશનલી પહેરાય છે, રફ એન્ડ ટફ યુઝ માટે નથી પહેરાતી. તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે તો આના પર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જાય છે, ચાર્જેબલ રહેશે. અને તમે આ વસ્તુ એક ટાઈમને અમને પહેરીને પાછી પણ દેશો તો અમે આના 35% સુધી રિફંડ કરી છે, 35% સુધીના. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.